मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला। हो अज रंग दे, हो माए रंग दे, मेरा रंग दे बसंती।
નમસ્કાર દોસ્તો, આજે જ્યારે શ્રાદ્ધના દિવસો ચાલે છે ત્યારે જેને આઝાદી માટે પોતાનું સર્વસ્વ જીવન આપ્યું અને જેને લીધે આજે આપણે આજે સ્વતંત્રતા ભોગવીએ છીએ, તેમજ જેને માતૃભૂમિ ઉપર પણ ઋણ છે તેવા એક વીર શહીદને યાદ કરીએ અને એ મહાન દેશભક્ત અમર બલિદાની શહીદનું નામ છે ચંદ્રશેખર આઝાદ. ચંદ્રશેખર આઝાદના પિતા શ્રી સીતારામ તિવારી ઉત્તર પ્રદેશના બદરકા ગામના રહેવાસી હતા, પરંતુ આજીવિકા માટે તેઓ મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લાના ઝાવરા નામના ગામમાં વસ્યા હતા. ત્યાં 23 જુલાઈ 1906ના રોજ આઝાદનો જન્મ થયો. બચપણમાં ગરીબીના કારણે તેઓ બહુ ઓછું ભણી શક્યા. પિતાના કડક સ્વભાવના કારણે તેઓ પહેલાં મુંબઈ જતા રહ્યા અને પછી મનમાં સંસ્કૃત ભણવાનો વિચાર આવ્યો તો કાશી જઈને એક પાઠશાળામાં દાખલ થઈ ગયા. 1921માં મહાત્મા ગાંધીના અસહકારના આંદોલનમાં જોડાયા. આઝાદ ખૂબ ઉત્સાહી અને નિર્ભય પ્રકૃતિના હતા. હડતાલ પાડવાના અને સરઘસ કાઢવાના લીધે તેમની ધરપકડ કરવામાં આવી ત્યારે તેમણે અદાલતમાં પોતાનું નામ આઝાદ, પિતાનું નામ સ્વાધીન અને ઘરનું નામ જેલખાનું બતાવ્યું. એના કારણે તેમને નેતરની 15 લાઠીની સજા કરવામાં આવી. શરૂઆતમાં આઝાદે ક્રાંતિ માટેના ચોપાનિયા વેચવાનું સારું કાર્ય કર્યું, પરંતુ જ્યારે તેમણે કાકોરીમાં ટ્રેનમાંથી અંગ્રેજ ખજાનાની લૂંટ કરી ત્યાર પછી તેઓ વધારે પ્રખ્યાત થયા. તેમના નામે વોરંટ કાઢવામાં આવ્યું તથા ઇનામ જાહેર કરવામાં આવ્યું તો પણ તેઓ સક્રિય રહ્યા. ઝાંસીમાં તેઓ ગુપ્ત રૂપે રહેતા હતા. થોડા સમય સુધી ઝાંસીનીથી થોડા માઇલ દૂર આવેલ દિમરપુર નામના ગામમાં, જે ઓરછા રાજ્યમાં આવતું હતું, ત્યાં હનુમાનજીના મંદિરમાં એક સાધુના વેશમાં તેઓ રહ્યા. તે વખતે હરિશંકર બ્રહ્મચારી તરીકે તેઓ પ્રસિદ્ધ થયા. ચરિત્ર મનુષ્યની શ્રેષ્ઠતાનું બહુ મોટું પ્રમાણ છે. ચરિત્રનો સંબંધ ફક્ત નારી સાથે જ નથી, પરંતુ સચ્ચાઈ, ઈમાનદારી, નૈતિકતા વગેરે પણ ચરિત્રના જ અંગો છે.
આઝાદ સ્વભાવથી જ અન્યાય અને જુલમના વિરોધી હતા. તેઓ હંમેશા ગરીબોનો પક્ષ લેતા હતા અને રસ્તે જતી આવતી યુવતીઓને છેડનાર દૂષિત માનસિકતાવાળા લોકો તથા બીજાને અન્યાય કરનાર કે પીડા આપનાર લોકોને તેઓ સહન કરી શકતા નહીં. ગુનેગારોને તેઓ બરાબર પાઠ ભણાવતા હતા. ભાગેડુ અવસ્થામાં આઝાદને ફક્ત પોલીસનો જ ખતરો નહોતો, પરંતુ નિર્વાહ કરવાની સમસ્યા પણ બહુ મોટી હતી. તેમને અનેકવાર ભૂખ્યા પણ રહેવું પડતું હતું. જે વખતે રામાનંદજીની સાથે આઝાદ રેલવે લાઇનની એક ઓરડીમાં રહેતા હતા, ત્યારે બહુ ભયંકર આર્થિક મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. કેટલીક વાર તો ફક્ત એકવાર ચણા ખાઈને ગુજારો કરતા હતા. આઝાદની ભોજન વ્યવસ્થામાં મોટે ભાગે ભગવાનદાસ માહોર, સદાશિવ અને વિશ્વનાથ પોતાના ઘેરથી રોટલીઓ ચોરીને લાવતા અને આઝાદ તે લુખ્ખી રોટલીથી જ પેટ ભરતા. દેશ માટે પ્રાણની બાજી લગાડી દેનાર આઝાદને ઘણીવાર વાસી કે સૂકી રોટલી પણ મળતી નહોતી. અને સાચો ત્યાગ અને તપસ્યાને તો બીજું શું કહેવાય? કાકોરી કાળ પછી પણ આઝાદે પોતાના દળનું પુનર્ગઠન કર્યું અને જંગલોમાં શસ્ત્રોનું શિક્ષણ આપવાના કેટલાક કેન્દ્રો ખોલ્યા. થોડાક સમય પછી તેમનો સંબંધ ભગતસિંહ અને સુખદેવ જેવા લાહોરના ક્રાંતિકારી દળના સભ્યો સાથે પણ થયો. આગ્રામાં તેમણે એક કેન્દ્રીય સમિતિનું કાર્યાલય ખોલ્યું. આઝાદ પોતાના સાથીઓની સુરક્ષાનું પૂરું ધ્યાન રાખતા. મોટાભાગની ઘટનાઓમાં તેઓ પોતે જ આગળ રહેતા હતા. જોખમ વખતે તેમનો નિર્ણય અને યોજના બુદ્ધિયુક્ત રહેતા હતા. લાલા લજપતરાયના મૃત્યુનો બદલો લેવાની યોજના જ્યારે ક્રાંતિકારીઓએ બનાવી ત્યારે તેમાં આઝાદનો મુખ્ય હાથ હતો. એસપીને ગોળી મારવાનું કામ ભગતસિંહને તથા રાજ્યગુરુને સોંપવામાં આવ્યું અને તેમને બચાવીને પાછા લાવવાની જવાબદારી આઝાદે પોતાને માથે લીધી. 17 ડિસેમ્બર 1928ના રોજ તેમણે પોતાની યોજના પ્રમાણે એસપી સેન્ડર્સને પતાવી દીધો. આઝાદ અંધવિશ્વાસ અને પાખંડથી દૂર રહેતા. તેમના વિચારો પ્રગતિશીલ અને પરિપક્વ હતા. આઝાદે તેમના સાથીઓને કહ્યું હતું કે મારી ચિંતા ના કરશો, મારા જીવને જીવતે જીવ આ શરીરને કોઈ હાથ નહીં લગાડી શકે. 17 ફેબ્રુઆરી 1931ના દિવસે સવારે 8 વાગે આઝાદ અને સુખદેવ અલ્હાબાદના આલ્ફ્રેડ પાર્કમાં કંઈક વિચાર વિમર્શ કરી રહ્યા હતા, ત્યારે તેમના દળના કોઈ વિશ્વાસઘાતીએ પોલીસને સૂચના આપી દીધી. પોલીસની ટુકડી સામે પિસ્તોલથી સામનો કરતાં કરતાં તેઓ ઘાયલ થયા અને એ જ અવસ્થામાં તેમણે પિસ્તોલથી છેલ્લી ગોળી પોતાની કાનપટ્ટી પાસે માથામાં ઉતારી દીધી. એક મહાન દેશભક્ત અને વીર આત્માએ ખુલ્લા સંગ્રામમાં શત્રુઓ સાથે ઝઝૂમતા વીરગતિ પ્રાપ્ત કરી અને આઝાદનું નામ સદાયને માટે ઇતિહાસમાં અમર થઈ ગયું. એવા મહાન દેશભક્ત વીર શહીદ ચંદ્રશેખર આઝાદને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ સાથે નમસ્કાર, ધન્યવાદ.
નમસ્તે સદા વત્સલે માતૃભૂમે, નમસ્તે સદા વત્સલે માતૃભૂમે, ત્વયા હિન્દુભૂમે સુખં વર્ધિતોऽહम्, ત્વયા હિન્દુભૂમે સુખં વર્ધિતોऽહम्. મહામંગલે પુણ્યભૂમે ત્વદર્થે.